সোনাল এ সোনাল খা঵া নো তায় থাইডিয় কে নাই এহা মমিজি মে বাদ্য় বনা঵িলিদু এবলু বটেতানো সাাক নে পরো থা বনাই মনাই মমিজি � sonol, eh, sonol. এ থাইজে মামিজে বদ্ধুই থাইজে তমু পাদি নো করো এ সুনাল বেন ছুলা থারিগে তমারে হাং মেতো বদ্ধুই বনা঵ি লিধু তো সুনাল বে তো ঵ারতা করো ওমে যাস হইতম সে নে সিত্রামানে ঵ারতা করো তো বো হারো এর ঵ারতা এম সে নে এক নানকরো গামতু গামা দেরানি জেথা પછી શ્રાવણ મહિનો આવ્યો તો શ્રાવણ મહિનાની રાંધણ સઈ તો એની હાહુએ નાની ઓવને રાંધવા બેહાઈરી બિસાડી અડધી રાત સુધી રાંધતી જ રહી રાંધતી જ રહી હે પછી રાંધતી રાંધતી રાઈકેનો છોકરો રડ્યો તો એમ એમને સાલુ મૂકી ને છોકરાને પેટ ભરાવવા હાટુ થઈને રૂમમાં ગઈ છોકરાને શાંત કરવામાં ને કરવામાં એને ઠાકોડાને લીધે નીંદર સડી ગઈ બોલો નેવા સુલો તો હરકત જ મૂકીને આવીતી તો એ ભૂલી જ ગઈ નિરાંતણ સટના દિવસે મધરાત તો ફરવા નીકળ્યા ફરતા ફરતા જ્યાં નાની બવ ઘર હતું ને ત્યાં આવી ગયા માતા તો નાની માંડ્યા ને એવા આખા શરીર ગયા બોલો એટલા ક્રોધિત થઈ ગયા એટલા ક્રોધિત થઈ ગયા ને તો નાની બવ શ્રાપ આપ્યો કે જે હું મારું શરીર ભર્યું ને એ તારું પેટ બરજે પછી તો હું હવાર થયો હવાર થાય જોયું તો તો સુલો તો ઈમ હરકતો તો ને એનો છોકરો મૃત થઈ ગયો મરી ગયો હે ને આખા શરીરમાં દાજી ગયો બોલો પછી નાની વહુ તો કેવી રડવા માંડી રડતી રડતી એને તઈની હાહુ ને બધુંય કીધું કે આવી રીતના આમ બધુંય થયું હું સુલો ઠારતા ભૂલી ગઈતી તો એની હાહુએ કીધું નક્કી સીતળામાનો શ્રાપ લાગ્યો સીતળામાં ક્રોધિત થઈ ને તને શ્રાપ આપ્યો તો શાંત થઈ જા ને રડીમાં સીતળામાં બહુ દયાડું છે જા તું સીતળામાં ની એમને મૃત લઈ ટોપલામાં નાખી ને ભાગી જંગલમાં હાલતી-હાલતી એને તલાવડી મળી તલાવડી કે બેન ક્યાં જાય ઊભી રે તો નાની વો તો બહુ દયાડું હતી એને કીધું તલાવડી બોલી એ બેન તો અમારું પુસ્તી આવી જે અમારી તલાવડી પાણી કોઈ પીતું તો તું નિવારણ આવી જે હો તો નાની તો ને આગળ નીકળી ગઈ આગળ હાલતા હાલતા ઘોર બે આખલા તા બે પડ હતા ને કેવા તા બે આખલા કે કે બેન ઊભી રે તું ક્યાં જાય છે તો નાની બહુ કે હું સીતળા માં જાઉં મારા સાપનું નિવારણ કરવા તો કે એ બેન અમારો સંદેશો લેતી જાની થાહે ને અમારા દોય થી આ ઘંટી ના પર કઈ સુજ છે અમારું પુસ્તી આવી ને તો નાની બોવે કીધું વાંધો નઈ હું પુસ્તી આવી એ જંગલ માં હાલી હાલી ને કેટલે બધી ગઈ જંગલ માં એક નીચે એક માં બેઠા માં એના ખુલ્લા વાળ ખંજવાર કાતા હે માં એ કીધું એ બેન ક્યાં આવી તું તો નાની બોવ કે હું સીતળા માં પાહે જાવ મારા સાપ નું નિવારણ કરવા તો દોહી માં બોલ્યા એ દીકરી મારા માથામાં થોડીક વાર જોતી જની મને બહુ ખંજવાય રાવે તો નાની બહુ તો દયાળુ જ હતી એને તો એના મૃત છોકરાને ડોહીમાના ખોરામાં ફૂરાયવો ને ડોહીમાનું માથું જોવા બેઠી જેવું માથું જોઈ દીધું એવું જ ડોહીમાનું માથું તાડતું થઈ ગયું ને એના ખોરામાં ફૂટેલો એનો છોકરો એ સજીવન થઈ ગયો હા જીવતો થઈ ગયો તો તો નાની બહુ તો આ બધુંય જોઈને કેવી આશ્ચર્ય થઈ ગઈ કે આ હું થયું પછી એને ખબર પડી ગઈ કે હોય કે ન હોય આ સીતળામાં જ છે નક્કી

ઈ પાણી પીવા માંગે હો પછી નાની વહુએ આખલાનું કીધું કે બે આખલા છે ઈને ડોકે ઘંટીના પળ બાંધા ને ઈ હંમેશા જ રાખે તો માતાજીએ કીધું કે આવતા જનમમાં ઈ બે દેરાણી જેઠાણી હતી ઊ બહુ વિછાળુ હતી ઊ અને કોઈને ઘંટીએ ડરવાય ડરનું ન દેતીઓ એટલે આ જન્મમાં એને આવા ફળ મળ્યા તું જ ઈના ડોકેથી ઘંટીના પળ છોડી નાખજે એટલે બધુંય સારું થઈ જશે હો રસ્તામાં જાતા જાતા એને છે ને બે આખલા મળ્યા એ આખલાને દોઈ કે ઘંટીના પર છોડી નાખ્યા તો ઈ તો બાટતા બંધ થઈ ગયા પછી હાલતા હાલતા તલાવડી આવી તો તલાવડીમાંથી નાની વહુએ બે પાણી પીધું જેવું પાણી પીધું જેવું એનો શ્રાપ પૂરો થઈ ગયો ને જંગલના બધાય પશુ પક્ષી તલાવડીનું પાણી પીવા મળ્યા એ તો ઓરખાતી ઓરખાતી ઘેર આવી ઘેર આવીને એને હાહુને બધુંય કીધું તો એની હાહુય ખુશ થઈ ગઈ ને આ બધુંય સાંભળી એની જેઠાણીને બહુ ઈચ્છા થઈ એની જેઠાણી મનમાં ને મનમાં ભરવા લાગી કે દેરાણીને માતાજી પ્રસન્ન થયા તો મને કેમ ન થાય આવતા વર્ષે પાછી સાતમ આવી હે તો રાંધણ સકને દિવસે એના જેઠાણી સુલો એમ નેમ સાલુ મૂકી ને હુઈ ગયા પાછા સીતળામાં આવ્યા સીતળામાં એના સુલામાં આરોટવા માંડ્યા જેવા આરોટ્યા ને એવા જેનું આખું શરીર ભરી ગયું સીતળામાં તો કેવા ગુસ્સે થઈ ગયા ને શ્રાપ આપ્યો કે જે હું મારું શરીર બર્યું ને એ હું એનું પેટ બર્યો પછી મોટી વો તો કેવી રડવા માંડી ને રડતી રડતી એની હાહુને કીધું તો એની એ કીધું જા સીતળામાં બહુ કૃપાળુ છે તને હારું થઈ જશે તારા છોકરાને જાતું તું સીતળામાં પાહે એની જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ભાગી હાલતી હાલતી તલાવડી એવી તલાવડી પૂછે એ બેન ઊભી રહે ક્યાં જાય છે તું અમારો એક સંદેશો લેતી જા તો કે હું સીતળામાં પાહે જાઉ મારા શ્રાપનું નિવારણ કરવા હું થોડી કઈ નેવરીની છે તી તમારો સંદેશો લેતી જાવ હે એમ કરીને ઈ તો આગળ વધી તો આગળ જંગલ માં એને બે પાડા મળ્યા ઈ કે બે ને ઊભી રહે ક્યાં જાય તું તો મોટી વહુ તો કે હું સીતરા માં પાહે જાઉં તો કે બેન અમારો એક સંદેશો લેતી જની તો મોટી વહુ તો હતી જેવી ઈર્ષાડુ કે કે મોટાને મારો છોકરો મરી ગયો ને તમને સંદેશા ની પડી હું કઈ સંદેશો નત લઈ જવાની કોર જંગલ માં હાલતી હાલતી મોટી વહુ હવે ઝાડવાના નીચે ડોસી માં બેઠા હતા અહીંયા ભૂગી ગઈ ડોસી માં એનું માથું ખંચવાડતા હતા હે એની મોટી વહુ ને કીધું એ બેન ઊભી રહે તો તું ક્યાં જાય આ ઘોર જંગલ માં તો મોટી વો બોલી કે હું સીતળા માં પાહે જાઉં મારા શ્રાપ નું નિવારણ કરવા તો કે થોડીક વાર મારા માથા માં જોતી જાની હે તો મોટી વો કે હું કઈ નેવરી ની છે તમારા માથા માં જોવા મારો દીકરો મરી ગયો હું સીતળા માં પાહે જાઉં હું નેવરી નથી ત્યાંથી એવો જવાબ દઈ ને મોટી વો તો હાલી નીકળી હે આલ્ટી આલ્ટી આખો દી ભૂખી ને તડહી જંગલ માં રાખી પણ ક્યાંય દર્શન થયા નહીં રડતી રડતી ઘેર આવી ને બધું એની સાસુ કીધું એ સીતરા માતાજી જેવા તમે દેરાણી ફળ્યા ને એવા સૌ ફળજો વાહ સોનલ બેન તમે તો કોઈ મસ્ત માતાજીની વાર્તા કરી એ મે તો કોઈ દિવસ નથી હેંભરી હા સોનલ બેન વાત છે મેં નથી હેંભરીયો આ તો છે ને હું નાની હતી ને દાદી બહુ કરતા હતી મને તો બહુ આવડે વાર્તા ભગવાનની ખબર તમને વાહ સોનલ હું તે સીતડામાનું મહત્વ કીધું હો બોલો સીતડા માતકી જય હેલો મિત્રો જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ સિબ્લીની મોજને લાઈક કરો શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ